નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો કે ધોરણ નવની અંદર લેવાતી એસ એસ ઈ એટલે કે સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ, જે તમને અહીં આપેલું છે કે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ, બરોબર? અહીંયા પ્રાથમિક આપેલું છે, ટૂંકમાં પીએસસી અને એસએસસી બંને માટે છે. પણ આપણે વાત કરવાની છે મિત્રો ધોરણ નવ માટે એસએસઈ. તો આની અંદર મિત્રો ખાસ કે આજે આપણે કયા કયા મુદ્દાઓની ચર્ચા કરશું, તો પહેલાં એને વાત કરી દઈએ કે પહેલું કે આની અંદર ફોર્મ કોણ ભરી શકે, ત્યાર પછી કેટલા ગુણનું પેપર હશે. જો પહેલાં ગુણ હતા અને અત્યારે ઘણો બધો ચેન્જિંગ આવી ગયો છે, એટલે ખાસ સુધારો શું છે એ જોવા માટે ખાસ ધ્યાન આપજો મિત્રો, વીડિયો અંત સુધી જોજો. બીજું, કેટલા સમયનું પેપર હશે, કેટલા માર્કનું પેપર હશે, કેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, કેવી રીતે ફોર્મ ભરવું, આ તમામ માહિતી મિત્રો આપણે જોવાની છે. પછી ગુણભાર જે છે તો વિષયો ક્યાં ક્યાં બદલાણા છે એ પણ વસ્તુ જોવાની છે. તો ખાસ ધ્યાન અહીંયા સુધી છે, અંત સુધી વીડિયો જોજો મિત્રો, એટલે તમને તમામ માહિતી મિત્રો મળી રહે છે. તો આપણે ચર્ચા કરીએ આગળ. તો માધ્યમિક શિક્ષણ શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, બરોબર, એસ એસ ઈ. તો અહીંયા તમને આપેલું છે મિત્રો, આ ફોર્મ ભરવા માટેની સાઇટ છે કે ભાઈ W W W dot S E B exam dot ORG. Form ભરવાનું શરૂઆત ક્યારે થઈ ગઈ મિત્રો? તો કે પચીસ ત્રણ બે હજાર પચીસથી ચાર ચાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો. પણ પચીસ તારીખે ફોર્મ ભરવાની શરૂઆત નહોતી થઈ, અઠ્યાવીસ તારીખે રાત્રે શરૂઆત થઈ હતી. એટલે ટૂંકમાં હજી આપણી પાસે સમય છે મિત્રો, આપણે ચાર તારીખ સુધી ફોર્મ ભરી શકીએ છીએ, બરોબર, જે તમને અહીંયા આપેલું છે. બીજું અગત્યની કે પરીક્ષા ક્યારે છે? તો કે પરીક્ષા જે છે મિત્રો એ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. હવે ઉમેદવારની લાયકાત આપણે જોવાની છે. તો ઉમેદવારની લાયકાત શું હોવી જોઈએ એસએસસી પરીક્ષા માટે? તો કે તમે ધોરણ આઠની અંદર ભણીને આવ્યા છો, એમાં ઓછામાં ઓછા મિત્રો પચાસ ટકા હોવા જોઈએ, બરોબર. એ પછી તમે સરકારી શાળામાં ભણો, બરોબર, પ્રાઇવેટ શાળામાં ભણતા હો, નોન ગ્રાન્ટેડ હોય, ગ્રાન્ટેડ હોય, આ કોઈ પણ શાળામાં તમે અભ્યાસ કરતા હો, આશ્રમ શાળામાં અભ્યાસ કરતા હો, બરોબર, તો ધોરણ આઠની અંદર ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોય તો તમે ધોરણ નવની આ એસએસઈની પરીક્ષા તમે આપી શકો છો. ચાલો, એના પછી નેક્સ્ટ આગળ વાત કરીએ કે જે સુધારા થયા છે એ ખાસ અગત્યના છે. પહેલો સુધારો મિત્રો અહીંથી કે અભ્યાસક્રમ. તો અભ્યાસક્રમની અંદર શું પૂછાય? તો પહેલાં શું પૂછાતું હતું? પહેલાં મિત્રો તમારે જે છે ને છ થી આઠનો અભ્યાસક્રમ હતો, હવે એ અભ્યાસક્રમ નથી.
અહીંયા લખેલું છે, વાંચી શકો કે ભાઈ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ નવનો માર્ચ બે હજાર પચીસ સુધીનો રહેશે. એટલે તમે જે ધોરણમાં ભણો છો, એટલે કે ધોરણ નવમાં જે ભણો છો એ જ અભ્યાસક્રમમાં આવશે. છ થી આઠનું તમારે કોઈ અભ્યાસક્રમમાં પૂછાવાનું નથી, બરોબર? આ પહેલો સુધારો. એના પછી માધ્યમ, તો ભાઈ તમે ગુજરાતી માધ્યમમાં પરીક્ષા આપવાની છે, તમારે બીજો એક માધ્યમમાં છે નહીં. પછી એના પછીનો બીજો સુધારો ખાસ અહીંયા ધ્યાન આપજો મિત્રો, કે પરીક્ષાની અંદર શું શું પૂછાવાનું છે. તો પહેલાં તમે જુઓ મિત્રો કે તમારે બસો માર્કનું પેપર હતું. કેટલા માર્કનું પેપર હતું? બસો. અને હવે કેટલા માર્કનું પેપર થઈ ગયું મિત્રો? એકસો ને વીસ માર્કનું પેપર. અહીંયા તમે જોઈ શકો છો સાઠ ગુણ સાઠ, સાઠ ને સાઠ કેટલા થાય મિત્રો? એકસો ને વીસ. એટલે હવે બસો માર્કનું પેપર જે છે એ રદ કરવામાં આવ્યું અને એકસો વીસ માર્કનું પેપર પૂછવામાં આવશે. સમય પણ ત્રણ કલાક હતો, એની જગ્યાએ મિત્રો બે કલાકનો એકસો વીસ મિનિટ થઈ ગયો છે. પ્રશ્ન પણ તમને સાઠ ને સાઠ એકસો વીસ જ પ્રશ્નો પૂછવામાં આવશે. હવે એની અંદર વિષય ક્યાં ક્યાં ખાસ, તો અહીંયા વિષય મિત્રો તમને સૌથી પહેલું આપેલું છે ભાષા અને સામાન્ય જ્ઞાન. તો સામાન્ય જ્ઞાન એટલે જનરલ નોલેજ, જે તમારું સામાન્ય જનરલ નોલેજ પૂછાય એ પૂછાવાનું છે, બરોબર? એટલે જનરલ નોલેજ જે છે મિત્રો એ તમારે ત્રીસ માર્કમાં પૂછાવાનું છે. બીજું ભાષા, તો ભાષાની અંદર મિત્રો કયા કયા વિષય આવે તો એની ચર્ચા કરીએ. તો ભાષાની અંદર મિત્રો વિષય આવશે ગુજરાતી, બરોબર? એની પછી વિષય આવશે હિન્દી, એના પછી વિષય આવશે અંગ્રેજી, એના પછી વિષય આવશે સંસ્કૃત. એટલે કે આ ચારેય વિષય ભેગા કરી અને તમારે ત્રીસ માર્કમાં પૂછાવાનું છે ભાષા, અને ત્રીસ માર્કમાં જનરલ નોલેજ, બેને ભેગા કરો સાઠ પ્રશ્નો સાઠ ગુણ. ઓકે, ચાલો આ એક સુધારો ખાસ. વિષય બદલાઈ ગયા છે, પહેલાં છ થી આઠના વિષય હતા, હવે ખાલી તમે જે નવમું ધોરણ ભણો છો એ જ વિષય આવશે. એના પછી ગણિત વિજ્ઞાન, તો તમારું જે નવમા ધોરણનું ગણિત વિજ્ઞાન છે મિત્રો, પહેલા સત્રથી માંડીને અત્યાર સુધીનું, બરોબર, એ ગણિત ત્રીસ માર્કમાં પૂછાશે અને વિજ્ઞાન પણ ત્રીસ માર્કમાં પૂછાશે. એટલે કુલ સાઠ પ્રશ્નો એના અને સાઠ ગુણ એના, એટલે તમને સાઠ ને સાઠ એટલે એકસો વીસ પ્રશ્નો થશે અને સાઠ અને સાઠ એકસો ને વીસ ગુણ થશે અને બે કલાકનો સમય રહેશે. એટલે પહેલામાં મિત્રો ઘણો બધો સુધારો કરવામાં આવ્યો છે, ખાસ ધ્યાન આપજો કે પહેલાં તમારે મિત્રો બસો માર્કનું પેપર આવતું હતું, હવે તમારે કેટલા માર્કનું પેપર આવે છે મિત્રો? એકસો ને વીસ જ માર્કનું પેપર આવે છે. હજી આગળ મિત્રો ઘણા બધા સુધારા છે. પછી બીજી વાત કે મિત્રો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, એને ફોર્મ ભરવા માટેની ફી તમને અહીંયા આપેલી છે, સો રૂપિયા ફી છે મિત્રો ફોર્મ ભરવા માટે, બરોબર? એટલે સો રૂપિયા તો તમે ફોર્મ ભરી શકો છો. એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ કે ભાઈ આવક મર્યાદા, બરોબર?
જો એનએમએમએસમાં સીઈટીમાં બધામાં આવક મર્યાદા હોય, અહીંયા આવક મર્યાદા કેટલી છે? તો તમને અહીંયા આપેલું છે મિત્રો, શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાને લેવાની નથી. ગમે એટલી આવક હોય તો ગમે એ વ્યક્તિ પરીક્ષા એમાં આપી શકે છે. ત્યાર પછી શિષ્યવૃત્તિ કેટલી મળવા પાત્ર છે? ઘણા બધા વ્યક્તિઓના એવા પ્રશ્નો હોય છે, આ પરીક્ષામાં શિષ્યવૃત્તિ કેટલી મળે? તો અહીંયા લખેલું છે, માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર ઓગણત્રીસો વિદ્યાર્થીઓને સંબંધિત કચેરી દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એટલે કે વન ટાઈમ ઓગણત્રીસો શિષ્યવૃત્તિ દેવાની છે. એટલે ઓગણત્રીસો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે, બરોબર? કુલ આખા ગુજરાતમાંથી. હવે ઓનલાઈન અરજી કરવાની રીત, બરોબર? તો ઓનલાઈન અરજી કરવા માટે આપણે કીધું એમ કે તમે આ સાઇટ ઉપર જઈ શકો છો, પછી તમારો અઢાર અંકનો યુડાઇસ નંબર આવી નાખો અને માહિતી તમારી ભરાઈ જશે અને ફોર્મ પણ તમે ભરી શકશો, બરોબર? ચાલો, એના પછી ફી ભરવાની પદ્ધતિ જે છે મિત્રો, તો ફી તમે જે છે મિત્રો ઓનલાઈન ભરી શકો અથવા તો ચલણ કાઢી અને પોસ્ટ ઓફિસમાં પણ તમે ભરી શકો છો. એના પછી આપણે આગળ જઈએ કે ભાઈ શાળા કક્ષાએ કરવાની કામગીરી, તો એ તમારે એમાં કાંઈ લાગે વળગતું નથી. માર્ગદર્શન સૂચનાઓ બધી આપેલી છે. પછી અગત્યની સૂચનાઓ, આ ખાસ બહુ મહત્વનું છે કે ભાઈ મિત્રો તમારા નામ, અટક, પિતાના નામ, કેટેગરી વગેરેમાં સુધારો હોય તો સૌપ્રથમ તમારે સુધારી લેવાનું છે. પછી પરીક્ષા આપ્યા પછી તમે એમ કહો કે મિત્રો હવે સુધારો કરવો, તો એ શક્ય નથી, કારણ કે પછી સુધારો થશે નહીં અને પછી તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે નહીં, બરાબર? એટલે આ બાબતની તમામ વ્યક્તિઓએ ખાસ નોંધ લેવાની હતી. સુધારો ક્યાં ક્યાં જોવા મળ્યો છે મિત્રો, તો તમને ખબર પડી ગઈ છે કે સુધારો જે છે એ ખાસ કે અહીંયા સુધારો તમને જોવા મળ્યો છે. પરીક્ષાની સ્ટાઇલ જે છે મિત્રો એ આખી બદલાઈ ગઈ છે. બસો માર્કની જગ્યાએ એકસો વીસ માર્કનું પેપર થઈ ગયું છે. વિષય તમારો છ થી આઠનું પૂછાતું હતું, બરોબર? છ થી આઠનું, એની જગ્યાએ તમારે ખાલી હવે નવમા ધોરણનું જ પૂછાવાનું છે, બરોબર? આ બધો સુધારો. ત્રણ કલાકનું પેપર હતું એની જગ્યાએ બે કલાકનું પેપર એકસો વીસ માર્કનું થઈ ગયું છે. તો આ બધી સુધારો હતો એ બહુ અગત્યનો હતો, બરોબર? કારણ કે પછી તમારે જે તૈયારી કરવાની છે મિત્રો ખાસ, તો એ તૈયારી જે છે તો એને તૈયારી કરવાની ખબર પડે. જો આપણે જૂના અભ્યાસક્રમ મુજબ તૈયારી કરીએ મિત્રો, છ થી આઠનું વાંચીએ તો આપણને એમાંથી કોઈ ઉપયોગી થવાનું નથી. તમારે ખાલી ધોરણ નવનો જ માર્ચ સુધીનો અભ્યાસક્રમ તમારે તૈયાર રાખવાનો છે, બરોબર? તો આ વિડીયો મિત્રો સ્પેશિયલ ઘણા બધા વ્યક્તિઓનો ફોન આવ્યો કે સાહેબ તમે અમને ખાલી એક વિડીયો બનાવી દો કે કઈ કઈ વસ્તુ પૂછાવાની છે, માર્ગદર્શન આપો. એટલે એના માટેનું મિત્રો આ એસએસસી પરીક્ષા જે જે છે સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ, એનું સંપૂર્ણ માર્ગદર્શન મિત્રો તમને મળી ગયું છે. તો I hope કે મિત્રો તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ વસ્તુ સમજાઈ ગઈ છે. જો તમને કોઈ પણ પ્રશ્ન, કોઈ હજી તકલીફ હોય તો આ વિડીયોના કોમેન્ટની અંદર લખવા નમ્ર વિનંતી કે સાહેબ હજી એસએસસીની અંદર આવા પ્રશ્નો અમને હજી મૂંઝવણમાં છે તો એનું સોલ્યુશન આપો. તો એનું મિત્રો આપણે જરૂરથી તમામ વ્યક્તિઓનું આપણે ટૂંકમાં કોમેન્ટ જોશું અને પછી એના આધારે મિત્રો આપણે વિડીયો પણ બનાવશું. પણ લગભગ હવે આમાં તમને કોઈ તકલીફ નહીં હોય. તો આના પછીના આપણે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.